આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં પાલિકા પ્રમુખ જલ્પા પટેલના વોર્ડમાં જ છેલ્લા એક મહિનાથી દુર્ગંધ મારતી ગટરો ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન બન્યા હતા. આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ નહીં મળતા સ્થાનિક મહિલાઓએ મોરચો કાઢી પાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે મુખ્ય અધિકારીએ ગટરની સફાઈ કરવાની મૌખિક બાહેંધરી આપતા રોષે ભરાયેલી મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો. પરંતુ જો વહેલી તકે ગટરોની સફાઈ નહીં કરવામાં આવે તો કીચડ પાલિકા કચેરીમાં જ નાખવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.
આજે પાલિકા અમારી કોઈ સેવા કરતું નથી, બરાબર છે.
નહીં, હા,
આજે અમે વીસ દિવસથી આ અમારા બહેના છોકરા ધક્કા ખાય છે, પણ કોઈ કરતા કોઈ આ સેવા કોઈ અમને દેતું નથી.
એક મહિનાથી ધક્કા ખાઈએ, એક મહિનાથી કેટલી વખત જાય છોકરા બીમાર થાય તો અમારા છોકરા બીમાર થાય એ છોકરાની જવાબદારી
ચાલો બોલો.
સરકારની કઈ જરૂર ખરી?
તમે સરકાર જવાબદારી લેવાના? અમારા છોકરા બીમાર થશે તો અહીં આગળ એટલે તૈયારીમાં કુંડીઓ સાફ કરાવો અમારે.
અમે અમે કરીને કુંડો સાફ કરી જાઓ. ઓવે
તમે આની કોઈને રજૂઆત કરી છે?
હે,
તમે કોઈને રજૂઆત?
નગરપાલિકામાં કરેલી છે, નગરપાલિકામાં રજૂઆત કરેલી છે અમે.
બધા આગળ.
કે હું આપને જણાવું છું કે અત્યારે જે મહિલા મંડળ જે અત્યારે આજે અમારે ઓફિસમાં આમોદ નગરપાલિકા ખાતે આવેલ, એ બાબતમાં આપને જણાવું કે જીયુડીસી અંતર્ગત અંદાજે રૂપિયા સાડા છ કરોડ રૂપિયાનું મિસિંગ લિંકનું ભૂગર્ભ ડ્રેનેજનું કામ ચાલુ છે. અને અત્યારે વરસાદ અને જે bharuch દહેજ વચ્ચેનું જે ટ્રાફિક છે એ વાયા આમોદ સરભાણ થઈને કરજણવાળા રોડ પર ડાયવર્ટ કરવામાં આવેલ છે. હવે જે આમોદમાં જે નેશનલ હાઈવે છે એની દુર્દશા ખરાબ છે, એમાં ખાડાઓ પડી ગયા, એના લીધે જે રોડ જે છે ડાયવર્ઝન સર્વિસ રોડ પર આપેલ છે, જેના લીધે અમારી ભૂગર્ભ ગટર લાઇન જે પાઇપો છે અને કુંડીઓ એ ડેમેજ થયેલ છે, જેના લીધે આજે એ ભૂગર્ભ ડ્રેનેજ લાઇનની કુંડીઓ રિપેરિંગ કામ ચાલુ છે અને રિપેર થવાથી આ સમસ્યાનો હલ થશે. અંદાજે છ સાત દિવસે વરસાદના કારણે આ રિપેર થઈ શકેલ નહોતું, તેમ છતાં આજે ચાલુ વરસાદમાં બી અત્યારે અમારું કામ ચાલુ છે અને જે રિપેર થઈ જતી જે આમોદ શહેરમાં જે ભૂગર્ભ ડ્રેનેજની જે પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે.
સાહેબ, કોઈ કર્મચારીએ હજાર રૂપિયા માંગ્યા હતા મારું વાસમાં કુંડી સાફ કરવા, તે બાબતે શું કહેશો?
એ એ વસ્તુની મને ખબર નહીં, કારણ કે બેન જે અત્યારે જે મોરચામાં જાયેલા હતા એ એમણે કીધું કે કોઈક હજાર રૂપિયા માંગ્યા છે, એ બાબતની હું તપાસ કરાવીશ. લગભગ એવું અમારી કર્મચારીની સ્પષ્ટ સૂચના છે કે અને અમારા કહેવાથી જે લોકો કામ કરતા હોય છે એ પૈસા કોણે માંગ્યા, શું માંગ્યા એ બી અમે લેખિત લઈશું અને જો એમાં જો ખબર પડશે તો એમના સામે પનિશમેન્ટના બી પગલાં લઈશું.